જનસંઘના નેતા અને ભારતીય જનતા પાર્ટીની સ્થાપનામાં સિંહ ફાળો આપનાર ભુજ નગરપાલિકાના માજી નગરપતિ એવા સ્વર્ગીય મંગલભાઈ મહેશ્વરીની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા હારારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંગલભાઈના પરિવારજનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કચ્છમાં મંગલભાઈ મહેશ્વરીનું વિશેષ પ્રદાન છે. કચ્છમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી વટવૃક્ષ બની છે, તેમાં પાયાના પથ્થર અને જનસંઘના જુજારુ નેતા એવા મંગલભાઈએ પણ ખૂબ જ કામ કર્યું છે, ત્યારે આજે પણ તેમને લોકો યાદ કરી રહ્યા છે. આજે તેમના પરિવારજનો દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
ભુજના માજી નગરપતિ અને મારા ફાધરના જોડીદાર. આજની તારીખમાં દિલ્હી જાઓ કે ગાંધીનગર જાઓ, તમે ભુજની વાત કરો તો બે નામ જૂના નેતાઓના નામે આવે, રસિક ઠક્કર અને મંગલ મહેશ્વરી. આજે નગરજનો વતી નગરપતિ તરીકે મારા પપ્પાના જોડીદારને જ્યારે શ્રદ્ધાસુમન અર્પણ કરવાની સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે મારી જાતને ધન્યતા અનુભવું છું કે આવા વિરલ વ્યક્તિને આજે નગરજનો વતી હું શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યો છું. જનસંઘના એક જુજારુ નેતા જેને કહીએ, આજે આ પાર્ટી ભારતીય જનતા પાર્ટી કચ્છની અંદર જ્યારે વટવૃક્ષ બની છે ત્યારે એના પાયાની અંદર કોઈનો સિંહ ફાળો હોય તો એ મંગલ મહેશ્વરીનો હતો. મંગલ મહેશ્વરીના પરિવારે પણ ભુજની અંદર ઘણી બધી સેવાઓ કરી. મંગલભાઈના ધર્મપત્ની પણ ભુજના નગરપતિ હતા. મંગલભાઈનો દીકરો ભાઈ હિતેશ પણ નગરસેવક રહી ચૂક્યો છે અને મંગલભાઈ પોતે પણ નગરપતિ હતા. મને બરાબર યાદ છે, એમની વાત કરું તો મચ્છુ હોનારત જ્યારે આવી ત્યારે મંગલભાઈ પાસે ભુજ નગરપાલિકાના પ્રમુખ પદનું ચાર્જ હતું અને એ સમયમાં એને જે સેવા કરી છે એ ક્યારેય ભૂલાય એમ નથી. આવી તો ઘણી બધી મંગલભાઈની વાતો જો આપણે કરવા બેસીએ તો આપણે સમય બહુ વધારે ખપે, એટલે આજના દિવસે વધારે વાત નથી કરતો. પણ આવું જુજારુ નેતાને જ્યારે શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો મોકો મળ્યો ત્યારે હું મારી જાતને અત્યંત ભાગ્યશાળી માનું છું.
અમારા કુટુંબના વડીલ આદરણીય ભાઈ શ્રી મંગલભાઈની જન્મજયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. એમની એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને જનસંઘ અને પછી ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી પ્રગતિ કરી છે. આજે પણ જે કાર્યકરો એમના માર્ગ ઉપર ચાલી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન છે. અમે બધા પણ એ સેવાના ક્ષેત્રમાં છીએ, જોકે હું રાજકારણમાં નથી, રાજનીતિમાં, પરંતુ અન્ય સેવાઓના કામમાં અમે જોડાયેલા છીએ. એની પ્રેરણા હું એમ કહી શકું કે આદરણીય મંગલભાઈ માહેશ્વરી હતા. એમની સ્મૃતિમાં રાજગોર ફળિયામાં મંગલ આરોગ્ય મંદિર બે વર્ષ સુધી ચલાવ્યું, જેમાં ભુજના શ્રેષ્ઠ ડૉક્ટરો વિનામૂલ્યે સેવા આપતા અને સર્વ સેવા સંઘ દ્વારા ત્યારે મોરબી અને ત્યાર પછી અમરેલી અને પોરબંદરમાં જે પૂર આવ્યું હતું તે વખતે પણ ખૂબ મોટું કામ થયું. આ બધાની પ્રેરણા ભાઈ શ્રી મંગલભાઈ હતા. એમને હિંમત, એમને કામ કરવાની નિષ્ઠા અને એમનું તપ આજના દિવસે પ્રાર્થના કરી આપણે સૌને પ્રેરણા આપે અને સમાજ, રાષ્ટ્ર અને સંસ્કૃતિ અને માનવ સેવાના કાર્યોમાં આપણે સૌ જોડાઈએ એ જ આજના દિવસે પ્રાર્થના. ધન્યવાદ. ભારત માતા કી જય.